હલો, આજે આપણે પૂછીશું કે આપણા ટેક્સી ડ્રાઈવરોને શું શું માંગણીઓ છે અને માંગણીઓ વિશે આપણે એક એક કરીને દરેક ટેક્સી ડ્રાઈવરોને પૂછીશું. તો ભાઈ, આપનું નામ શું છે?
મારું નામ કિશનસિંહ ગોહિલ છે.
કેટલા ટાઈમથી તમે ગાડી ચલાવો છો?
3 વર્ષથી ગાડી ચલાવું છું.
3 વર્ષથી ચલાવો છો. તો આપનો શું હેતુથી આપણે હડતાલ કરી રહ્યા છીએ?
અમારો એક જ હેતુ છે કે અમને જે ભાડું જે મળે છે પર કિલોમીટરે, એ ભાડું અમને પૂરું પડતું નથી. એટલે અમારી માંગણી એટલી છે કે જે નાની ગાડીઓ છે એનું 15થી 18 કિલોમીટર પર કિલોમીટરે ભાડું મળવું જોઈએ ટેક્સ બાદ કર્યા પછી. અને જે પ્રીમિયમ સડાન ગાડી છે એનું 20થી 25 રૂપિયા પર કિલોમીટર મળવું જોઈએ. અને જે એક્સેલ ગાડી છે, જે એસયુવી છે, એનું 20થી 28 રૂપિયા પર કિલોમીટર રેન્ટ ભાડું મળવું જોઈએ અમને.
તો આપ જોઈ રહ્યા છો કે ભાઈ, આપણા ટેક્સી ડ્રાઈવર ભાઈએ આટલા ભાડાની માંગણી કરી છે અને આ બધી માંગણીઓ કંપની આપણી સામે ધ્યાન દોરતી નથી, એટલે આ હડતાલનો હેતુ છે કે ભાઈ, આપણે આટલા ભાડાથી તેમના ટેક્સ બાદ કર્યા બાદ આપણને આટલું ભાડું મળવું જરૂરી છે.
એ અમારી માંગણી છે.
એ બધા આ મારા ટેક્સી ડ્રાઈવર ભાઈઓને અરજ છે. તો આપણે